સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં જે પ્રમાણે અલ્પના મિત્રાના ઘરે દરોડાની કામગીરી કરવામાં આવી અને ત્યાંથી જે ફાઇલો મળી આવી છે તેને લઈ અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ સિટી એન્જિનિયર અલ્પના મિત્રાના ઘરેથી ચાલીસ સરકારી ફાઇલ મળી આવી. થોડા દિવસો પહેલા જ અલ્પના મિત્રાએ સિટી એન્જિનિયર તરીકે રાજીનામું આપ્યું હતું. મહાનગરપાલિકાના કમિશનરની સૂચના બાદ ગઈકાલે રાત્રે વિજિલન્સની ટીમ તેમના ઘરે તપાસ માટે પહોંચી. આ દરમિયાન ચાલીસ સરકારી ફાઇલ મળી આવી, જેને પંચનામું કરી જપ્ત કરવામાં આવી. સરકારી ફાઇલો શા માટે પૂર્વ સિટી એન્જિનિયરના ઘરે પહોંચી તેને લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી. સમગ્ર મામલે અલ્પના મિત્રાએ બચાવ કર્યો કે કેટલાક કામો સર્ટિફાઈડ કરવાના હોવાથી અધિકારીઓ ઘરે આવ્યા હતા અને ફાઇલો મૂકી ગયા, પરંતુ ત્યારે હું ઘરે ન હતી.
એમનું કેવું એમ હતું કે તમારા કામ તમારા કાર્યકાળ દરમિયાન જ આ કામગીરી થઈ છે, તો તમે સર્ટિફાઈ કરી દો. એટલે મેં એમને ના પાડી. તેમ છતાંય એ ઇન્સિસ્ટ કરતા હતા. એટલે મેં કીધું કે મારે એક તો જોવું પડે, તમે મારી મારી જેમાં તમને અપ્રુવલ જોઈએ છે એ શું બાબત છે મારે સમજવી પડે, એમાં કયા ક્લોઝ ટેન્ડરના એપ્લાય થાય છે એ બધું સમજવું પડે, પછીથી હું તમને વિચારીને કહી શકીશ કે આમાં શું થાય. એટલે ગઈકાલે સાંજે બપોર પછી સ્ટાફ મારી ઘરે આવેલ હતા. હું જસ્ટ બારે જવા નીકળતી હતી, એટલે મેં કીધું કે હમણાં હું મારા કામે જાઉં છું, આવીને પછી વાત કરશું. એ દરમિયાન એ ફાઇલો અહીંયા મૂકતા ગયા અને હું બહારથી જ્યારે આવી ત્યારે સાથે સાથે જ મહાનગરપાલિકામાંથી જે ભૂમિબેન પરમારને એમની ટીમ આવી અને વાત કરી કે આ મુજબની માહિતી મળેલી છે, તમારે ત્યાં ફાઇલો છે. એટલે મેં તો એક તો કોઈ ફાઇલો મગાવી નહોતી.